રામ રામ. આજ ફરીવાર આપણે આવી ગયા છીએ નવા વ્લોગ સાથે વટેશ્વર વનમાં. બેસતા વર્ષના રામ રામ. મસ્ત મજાનું લોકેશન બતાવી. આ અમારા મિત્ર યુવરાજ છે, એક ને એક મિત્ર છે અમારા. આમ તો જો થોડાક વાતોમાં બીજી છે, ગર્લફ્રેન્ડ હારે, ટ્રાન્સપોર્ટવાળી ગર્લફ્રેન્ડ કે ને. હા, થોડીક થોડીક નાની નાની બાકાજીકી બોલાવાની, ફોટાની બહુ બાકાજી બોલ્યા. મેચિંગ મેચિંગ બૂટ થઈ ગયા બેને. જય માતાજી, નવા વરાના રામ રામ. છોકરાનું રમવાનું છે અહીંયા નાનું નાનું.
જો અમારા રામદેવભાઈ જાય બ્લોગમાં વટેશ્વર વન બાકાજી કી બોલે હે ફોટામાં આજ તો.
ફૂલ ટ્રાફિક,
રામ રામ ડાયરાને.
સુમસામ સડક હો ગઈ है ये सब દેખ લો. હિન્દીમાં બાવા હિન્દીમાં થોડીક નાની નાની બાકાજી ગઈ, ઉડે તો જા.
પાવલિયાના કા
હા, હવે અહીંયા એક આપણે
હવે નો દેખે કેમ
હળેલું ખોપચું કોકનું પડ્યું અહીંયા જો
ફેફસા લઈ જઈએ.
પડ્યું હોય એન્કોર. સુરેન્દ્રનગર બાઇક પાર્કિંગ ઘેટા બકરા જાય જો બાકાજી કી બોલે. આ પડી અમારી મર્સિડીઝ ચોરીસી જીરો આઠ, બે અઠ્ઠા અને એક ચોગો. એ ખેંચવી પડશે હો મિત્રો, બાઇક હમું કરવું પડશે તો રે આને આગળ જવા દઉં.
હા હા, લેવું પડશે.
હાલો તારે આ બીએમડબલ્યુ કોકની પડી છે, હેન્ડલ લોક કરેલી છે, લોડર.
સુરેન્દ્રનગરમાં રસ્તામાં કંઈ પણ ઠેકાણા છે નહીં. કેટલાય ટાઈમથી કે પુલનું કામ હાલે, પણ આરામ કઈ પુલનું કંઈ થતું હોય. આ કેનાલ ને આ રસ્તા તો જો, ખાડા ખડિયા, કેડના દુખાવો કરી નાખે. જો આમાં કદાચ કોઈક ડોસી બોસી હોય ને તો ડોસીની તો કેડ ભાંગી જાય વહેલા હાર. અમે આવા જુવાનિયા હી તો અમને અમે હેરાન થઈ જાવી, તો ડોસીના બિચારીના જેવા હાલ થાય. આમ જો ગાડીઓ પાસે રૂમા રૂમ આવે, દોડે એટલી ઓડે, બોલી ન હકે. સુરેન્દ્રનગર શહેરમાં મજા ન આવે. આમ મજા ના આમ મજા નહીં યાર, રસ્તામાં મજા નહીં, સમજ્યા? રસ્તા તો કમ્પ્લીટ હોવા જોઈએ.